જય swaminaryan દર્શક મિત્રો, આપણે પ્રાસાદિક સ્થાન સદગુરુ અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીના જન્મસ્થાન ભાદરા ગામે આવેલા છે. આ પ્રાસાદિક અને પવિત્ર ભૂમિ છે. આ જે અત્યારે જગ્યા ઉપર આપણે બેઠા છીએ એ વસરામ બાપા સુથારનું આ મકાન હતું. આ આટલો જ ભાગ આખો મકાનનો હતો. અને આ જગ્યા જે અત્યારે ડેરીની દેખાય છે, આ ડેરી આ જ જગ્યા ઉપર મહારાજ અહીં ઘણીવાર થાળ જમેલા, જ્યારે જ્યારે ભાદરા આવતા ત્યારે. બરાબર ને બાપા?
હા, બરોબર બરોબર.
હા.
એક મહિનો રહેલા.
અને એક મહિના સુધી, એક માસ સુધી મહારાજ અહીં જમેલા, થાળ જમેલા આ જગ્યા ઉપર. એક માસ સુધી મહારાજ આ જગ્યા ઉપર પોઢેલા. બરાબર બાપા?
હા, બરોબર બરોબર.
હા. અને પછી મહારાજે અહીંયાથી સમાધિ પ્રકરણ પણ ચલાવેલું.
હા હા.
બરાબર. અને મહારાજ જે પાત્રમાં જમતા એ આ પાત્ર છે, આ પ્રસાદીનું પાત્ર છે, આપ જોઈ શકો છો. મહારાજ આ પાત્રમાં જમતા અને આ પાત્ર અહીંયા આ સ્વામિનારાયણ મંદિર છે, એ મંદિરની અંદર આ પાત્ર રાખવામાં આવેલું છે. અને આ પવિત્ર અને પ્રસાદીનું, મહારાજની સ્પર્શનું, અને મહારાજ સાક્ષાત આ પાત્રની અંદર જમેલા છે એવું આ પાત્ર છે. બીજું, મહારાજની વખતનો એ વખતની કોરી પણ અહીં સાચવી રાખવામાં આવેલી છે. આ કોરી છે, એ જે વખતનું જે ચલણી નાણું હતું એ આ નાણું છે. એટલે આ પાછળ જે વડલો દેખાય છે કુંડ નદીના કિનારા ઉપર, આ ઘેઘૂર જે વડલો છે એ વડલા નીચે મહારાજે અને ગુણાતીતાનંદ સ્વામીએ અને પરમહંસો સાથે ઘણીવાર મહારાજ અહીંયા સભા કરેલી છે, તેમજ કુંડ નદીની અંદર સ્નાન કરેલું છે. જય swaminaryan દર્શક મિત્રો. સદગુરુ મૂળ અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી એમનું આ જન્મસ્થાન છે અને જન્મસ્થાનની સ્મૃતિ રૂપે છત્રી બનાવવામાં આવેલી છે. આ જ જગ્યા ઉપર જૂનું ભાદરા ગામ હતું અને એ જૂના ભાદરા ગામમાં બ્રાહ્મણનો વાસ હતો અને બ્રાહ્મણો જ્યાં રહેતા હતા એ જ આ જગ્યા ઉપર અત્યારે ગુણાતીતાનંદ સ્વામીનું સ્મૃતિ મંદિર બનાવવામાં આવેલું છે. જ્યારે પણ ભાદરા ગામ આવો ત્યારે અવશ્ય ગુણાતીતાનંદ સ્વામીના જન્મસ્થાનના દર્શન કરવા અવશ્ય પધારશો. આ વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરશો, હરિભક્તોની અંદર શેર.